નમસ્કાર, C B twenty four news સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. અમદાવાદ શહેરના બે લાખ વાહનો, જેમાં રિક્ષા અને કાર, જેમાં તમામ વાહનો, જેમાં મુસાફરી માટે કોમર્શિયલ વાહનો પર સ્ટીકર લગાવાશે.
અમદાવાદમાં railway station, S T bus stand કે એરપોર્ટથી મુસાફરી રિક્ષા કે ટેક્સીમાં બેસતા હોય છે. મુસાફરી દરમિયાન યુવતી કે મહિલા હોય તો તેમની સાથે લૂંટ કે છેડતીના બનાવ પણ બનતા હોય છે, પરંતુ હવે આ સમસ્યાનો કાયમી ઉકેલ લાવવાની શરૂઆત કરવા જઈ રહી છે. શહેરના બે લાખ વાહનો, જેમાં રિક્ષા અને કાર, જેમાં તમામ વાહનો, જેમાં મુસાફરી માટે કોમર્શિયલ વાહનો પર સ્ટીકર લગાવાશે, જેને મુસાફર સ્કેન કરે એટલે તેને જે વાહનમાં મુસાફરી કરવાના છે તેનો ચાલક અને માલિકના ફોટો સાથેની વિગત મોબાઈલ સ્ક્રીન ઉપર જોવા મળશે. એટલું જ નહીં, જ્યારે અમદાવાદ સિટી પોલીસ દ્વારા નિર્ભયા એપ્લિકેશન પણ લોન્ચ કરવામાં આવશે, જેના દ્વારા દરેક મહિલા SOS બટન દબાવતા જ તેની live location police control room અને તેના સ્વજન સુધી પહોંચી જશે, જેથી તે યુવતી મુસીબતમાં હોય તો નજીકની પીસીઆરને કંટ્રોલ રૂમ દ્વારા લોકેશન મોકલી દેવાશે.